બોલો શ્રી વલ્લભાધીશ કી. ગોપીઓ બોલો.
જોવના ધન સંગ કોણ કે લાડ દિવસ તે ચાર. પરમાનંદ દાસ યહ નાગર ખેલ કરે માંડુ હાર ને કુમટુકિયા ધરે જો ઉતારી.
ને
કુમટુકિયા ધરે જો ઉતારી, ને કુમટુકિયા ધરે જો ઉતારી.
પકડી રહ્યા મારી માથે મૈના માટ, એવાલા સાસુજી અમારા ખીજશે, ઘેરે જોતા હશે અમારી વાટ, ઘેરે જોતા હશે અમારી વાટ. ગોકુલની ગોવાલણી મય વેચવા મથુરા જાય, આડા કાન ફરી વળા, હે વાલા માર્ગમાં ઝઘડા થાય, હે વાલા માર્ગમાં ઝઘડા થાય. મારગડો મેલો મોહનજી, મારગડો મેલો મોહનજી, મારે મથુરા જાવું છે. રોષ ભર્યા સિદ્ધને આવો શોધન દેખીને જાવું છે. ગોરસનો વેપાર અમારે, ગોરસનો વેપાર અમારે, તેમાં કંઈક કમાવું છે. માધવના સ્વામી તમારે લૂંટી લૂંટી ખાવું છે.
માધવના સ્વામી તમારે લૂટી લૂટી ખાવું.
એક ચાલ વિચારીને એવા લાગે છે. અમે ઓટ અડે હંતે સાંભળતા હતા. એક બીજી વાત કરતી હતી કે આપણે દાન ઘાટીએથી વહી જાવું અને એને ખબર નહીં પડે અને માખણ વેચી નાખશું. તમને શું કે અમને ખબર નહીં પડે? આજ ભેટો થઈ ગયો, હવે ન જવા દેવી. હે રે ખાધાની શી વાત કરે છે, દાણ અમારું દેતી જા, નહીં દે તો જાણે જુગતે માટ ફોડું તે જોતી જા. માનુની ને મન પડે તો ઓસા અદકું દેતી જા, માનુની ને મન પડે તો ઓસા અદકું દેતી જા. માધવના સ્વામી એમ કહે છે તું રાધા સંગમાં રહેતી જા. માધવના સ્વામી એમ કહે છે તું રાધા સંગમાં રહેતી જા.
કયો મુજને મુજ યમળાને કાંઈ ના સૂજે, સૂજે જ્ઞાન ઘણું તુજને. ઘેર ઘેર જાતા મોરલી વાતા નાચ કરંતા માખણ કાજે, માધવના સ્વામી તમે વાલા લાગો છો વ્રજને. માધવના સ્વામી તમે વાલા લાગો છો વ્રજને.
હે પ્રભુ, આપણે હું આ નાચ ગાના ને બધું મોલીને વગાડી માખણાટું કરવી છે? આ બધા તો એવી વાતો કરે. હે રે રે બ્રજ વૃંદાવન રટણ મારું, તું શું જાણે સંસારી? ચૌદ લોકમાં ધૂમ મચાવી, ગોકુળમાં ગોધન ચારી. ઇન્દ્રા સરખા બ્રહ્મા સરખા દેવ ગયા છે હારી. માધવના સ્વામી એમ કહે છે માન કહું છું તું મૈયારી. માધવના સ્વામી એમ કહે છે માન કહું છું તું મૈયારી.
મેલો ને મેળે, અડધી રાતે કેવા ભાગ્યા કંસ પડ્યા તા કેડે. ભીંજાતા હરી ગોકુળ આવ્યા, ભીંજાતા હરી ગોકુળ આવ્યા, માથે ઝીણા મેઘ વરસે. માધવના સ્વામી માત તાતને તરસોડ્યા, તમે માત તાતને તરસોડ્યા.
હે પ્રભુ, આ એમ કે છે અડધી રાતે કંસ પડ્યા તા કેડે. આ બધા હું ત્યાં જોવા ગયા હતા કે ત્યાં કંસ પડ્યા તા કેડે? અમથા તો એમ કહી શકે ત્યાં મોટા હુતા હોય ને આમ જાવી નહીં, અડધી રાતે ત્યાં જોવા ગયા હતા. હે રે બાળક બુદ્ધિ એમ જ બોલે, કઈ તોલ બોલે કઈ જાણે છે. હીરા માણેક કંકણ મોતી કથિર બરોબર આણે છે. લક્ષ્મી વરના ભેર થકી તું કંસનું રાજ વખાણે છે. લક્ષ્મી વરના ભેર થકી તું કંસનું રાજ વખાણે છે. માધવના સ્વામી એમ કહે છે તું અભિમાન સિદ્ધને આણે છે. માધવના સ્વામી એમ કહે છે તું અભિમાન સિદ્ધને આણે છે.
હેરી રે કોની છોરી કોની સૈયર હલકી મુજને લાગે છે, સાથે ગોવાળિયા ગેડી કેરો માર તું તો માગે છે. અમીર સરખા વીખ ભેળવી મુજને મેણા મારે છે, અમીર સરખા વીખ ભેળવી મુજને મેણા મારે છે. માધવના સ્વામી એમ કહે છે તરવું હોય તો તારે છે, માધવના સ્વામી એમ કહે છે તરવું હોય તો તારે છે.
આ તો કોઈથી મરાય નહીં, આ છે કપટી કંસનું રાજ. હરિયમ ઉપર હાથ જોયું પાડશો તો જાશે તમારી લાજ, એ વાલા જાશે તમારી લાજ.
હેજી રે કેના છોરા કેના ચૈયા ક્યાં બાવા છોરા છો, નાના મોઢે લવાર કરતા વગડે કીધે પોળા છો. માજી તમારી રંગ બિચારી છૂટીને અંધ કીધો, માધવના સ્વામી ચાલ્યા જાવ રસ્તો છે આ સીધો, મા સ્વામી અમે ચાલ્યા જાવ રસ્તો છે આ સીધો.
તો સીધો માધવના સ્વામી તમે ચાલ્યા
હેરી રે કોની છોરી કોની સૈયર કોને બતાવે છે રસ્તો સીધો. અમે નથી નાના છોરું, અમે છીએ નંદ બાવાના છોરું. મથુરામાં પ્રગટ થઈ ગોકુળમાં માસી પૂતના મારી. માધવના સ્વામી એમ કહે છે ગોરસ લૂંટીને ખાઈ, માધવના સ્વામી એમ કહે છે ગોરસ લૂંટીને ખાઈએ.
હેજી રે જાણું છું તમે સો દુતારા, લાજ તમારી રાખું છું. નંદ બાવાના છોરા જાણી ગાય તમારી ચાખું છું. 14માં ગોરધન સાડી રંગ દિશો છો ભળવાળી, માધવના સ્વામી તમને પહેરાવું વણમાળા.
હેરી
હું વર મારો તું વર મારી, શું જાણે છે તારા મનમાં? ભેળના જોડનમાં જોર જણાવીશ, ભીખ બતાવીશ મનમાં. કરમ કટારી જાતા દિરાણી, રંગે દિશે છે નાર સુતાણી. માધવના સ્વામી એમ કહે છે, ગોરસ પીધું મૈયારી, ગોરસ પીધું મૈયારી, મૈયારી મૈયારી.